નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બે એવા આઈપીઓ વિશે વાત કરવાના છે, જે એક આઈપીઓ તો આવતા અઠવાડિયે ખુલવા જઈ રહ્યો છે, સાથે જ એક એવા આઈપીઓ વિશે પણ વાત કરીશું જેમાં બોલિવૂડ સ્ટાર રોકાણ કરી રહ્યા છે પ્રી આઈપીઓ ઓપનિંગમાં. તો આ કયા આઈપીઓ છે અને પ્રાઇસ બેન્ડ શું રાખી છે આઈપીઓ અને આ આઈપીઓમાં રોકાણ કરવું કે નહીં, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આઈપીઓમાં રોકાણ કરીને ઓછા રિસ્કમાં સારી કમાણી કરવા માંગતા હો તો તમને આઈપીઓ વિશેની માહિતી મળી રહે. તો આ સૌથી પહેલા મિત્રો વાત કરીએ, આઈપીઓ દ્વારા શેર બજારમાં રોકાણ કરતા રોકાણકારોને આવતા અઠવાડિયે વધુ એક શાનદાર તક મળવાની છે. હા, આવતા અઠવાડિયે ગુજરાતની સ્ટેનલેસ ટ્યુબ ગુજરાતની સ્ટેનલેસ ટ્યુબ અને પાઇપ બનાવતી કંપની scoda tubes IPO ખુલવા જઈ રહ્યો છે. રોકાણકારો અઠ્યાવીસ મે થી આ આઈપીઓ ભરી શકશે અને ત્રીસ મે ના રોજ આ આઈપીઓ બંધ થશે. આ ઇસ્યુ બસો પંચોતેર કરોડ રૂપિયા એકત્ર કરવા માટે ધ્યાન આપી રહી છે કંપની. એટલે કે કંપની છે આપણા ગુજરાતની સ્ટેનલેસ સ્ટીલ અને ટ્યુબ્સ અને પાઇપ બનાવતી આ કંપનીનું નામ છે scoda tubes. IPO અઠ્યાવીસ મે થી ઓપન થશે અને ત્રીસ મે ના રોજ બંધ થવાનો છે. બસો પંચોતેર કરોડ રૂપિયાનો આ આઈપીઓ છે. આના વિશે આપણે વધારે માહિતી જોઈએ. આખો ઇસ્યુ ફ્રેશ ઇક્વિટી ઉપર આધારિત છે અને કંપની આ ઇસ્યુ દ્વારા મળતા પૈસાનો ઉપયોગ ઉત્પાદન ક્ષમતા વધારવા અને વર્કિંગ કેપિટલની જરૂરિયાતો પૂરી કરવા માટે કરશે. જો તમે પણ આઈપીઓમાં પૈસા લગાવવાનું વિચારી રહ્યા હો તો એના વિશે આપણે સંપૂર્ણ માહિતી તમને ડિટેલમાં જણાવીએ. પ્રાઇસ બેન્ડ શું છે એ જોઈએ તો ઇસ્યુની પ્રાઇસ બેન્ડ શેર દીઠ એકસો ત્રીસ રૂપિયાથી એકસો ચાલીસ રૂપિયા નક્કી કરવામાં આવી છે. આ આઈપીઓના એક લોટમાં સો શેર છે, એટલે રોકાણકારોએ એક લોટમાં ચૌદ હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે. આપને જણાવી દઈએ કે રિટેલ રોકાણકારો મહત્તમ ચૌદ લોટ માટે બોલી લગાવી શકે છે. આ માટે તેઓએ એક પોઈન્ટ છન્નું લાખ રૂપિયાનું રોકાણ કરવું પડશે, એટલે એક લાખ છન્નું હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે ચૌદ લોટ માટે. ઇસ્યુનો પાંત્રીસ ટકા હિસ્સો રિટેલ રોકાણકાર માટે આરક્ષિત રાખવામાં આવ્યો છે. પછી ગ્રે માર્કેટની સ્થિતિ કેવી છે એ જોઈએ તો શુક્રવારની સવાર સુધી આઈપીઓ ને લઈને ગ્રે માર્કેટ સુસ્ત હતું અને ફ્લેટ લિસ્ટિંગનો અંદાજ આપી રહ્યું હતું અને ગ્રે માર્કેટના સંકેતો ઝડપથી બદલાય છે અને લિસ્ટિંગ ગ્રે માર્કેટના સંકેતોથી સાવ અલગ પણ હોઈ શકે છે. ક્યારે પણ ગ્રે માર્કેટ જોઈને શેર આઈપીઓમાં રોકાણ ના કરવું જોઈએ. ગ્રે માર્કેટ ક્યાંય કઈ બતાવતું હોય અને લિસ્ટિંગ કઈ થતી જોવા મળે. માર્કેટ નિષ્ણાત અનુસાર રોકાણકારોએ ગ્રે માર્કેટમાંથી મળતા સંકેતોના બદલે કંપનીના ફંડામેન્ટલ અને નાણાકીય સ્થિતિના આધારે રોકાણ કરવાનો નિર્ણય લેવો જોઈએ. આઈપીઓ ત્રીસ મેના રોજ બંધ થશે. એવું કહેવાય રહ્યું છે કે કંપનીના શેરનું એલોટમેન્ટ બે જૂન સુધીમાં પૂર્ણ થઈ જશે. શેર ચાર જૂનના રોજ શેર બજારમાં લિસ્ટ થઈ શકે છે. લિસ્ટિંગ બીએસઈ અને એનએસઈ બંને ઉપર થઈ શકે છે. આ કંપની ગુજરાતમાં આવેલી છે અને તેના clients oil and gas, chemical, fertilizer, pharma અને ઓટો, ઈપીએસ અને રેલવે સેક્ટરમાં છે.
પછી મિત્રો, બીજા આઈપીઓ વિશે વાત કરીએ જેમાં બોલિવૂડ સ્ટાર રોકાણ કરી રહ્યા છે. મુંબઈની luxury luxury real estate company Shri Lotus Developers and Realty A SEBI પાસેથી આઈપીઓ દ્વારા સાતસો બાણું કરોડ રૂપિયા એકત્ર કરવા માટે ડ્રાફ્ટ રેડ હેરિંગ પ્રોસ્પેક્ટસ એટલે કે ડીઆરએચપી દાખલ કર્યું છે. આ આઈપીઓ સંપૂર્ણપણે ફ્રેશ ઇસ્યુ હશે, જેમાં કોઈ ઓફર ફોર સેલ નહીં હોય. આઈપીઓ દ્વારા આઈપીઓ આવતા પહેલા જ શ્રી લોટસ ડેવલપર્સમાં બોલિવૂડ સ્ટાર મોટું રોકાણ કરવા લાગ્યા છે. શાહરૂખ ખાન, અમિતાભ બચ્ચન, ઋતિક રોશન, એકતા કપૂર, ટાઈગર શ્રોફ અને અન્ય ઘણા એ લિસ્ટ સ્ટાર્સે પ્રી આઈપીઓ રોકાણ દ્વારા આ કંપનીમાં કરોડો રૂપિયાનું રોકાણ કર્યું છે. શાહરૂખ ખાનના પરિવારના ટ્રસ્ટે લગભગ છ પોઈન્ટ પંચોતેર લાખ શેર દસ પોઈન્ટ એક કરોડ રૂપિયામાં ખરીદ્યા, જ્યારે અમિતાભ બચ્ચને છ પોઈન્ટ સાત લાખ શેર દસ કરોડ રૂપિયામાં ખરીદ્યા છે. એટલે મિત્રો, કંપની છે શ્રી લોટસ ડેવલપર્સ એન્ડ રિયાલિટી અને કંપનીએ ડીઆરએચપી ફાઇલ કરી છે સાતસો બાણું કરોડ રૂપિયા એકત્ર કરવા માટે સેબીમાં. આઈપીઓ સંપૂર્ણપણે ફ્રેશ ઇસ્યુ રહેવાનો છે. આ આઈપીઓમાં ઓફર ફોર સેલ જોવા નહીં મળે અને ઘણા બોલિવૂડ સ્ટાર આ આઈપીઓમાં રોકાણ કર્યું છે પ્રી આઈપીઓ ઓપનિંગમાં. શ્રી લોટસ ડેવલપર્સ મુંબઈની અગ્રણી રિયલ એસ્ટેટ કંપની છે, જે ખાસ કરીને પ્રીમિયમ અને અલ્ટ્રા લક્ઝરિયસ રેસિડેન્શિયલ તથા કોમર્શિયલ પ્રોજેક્ટ બનાવે છે. કંપનીના પ્રોજેક્ટ મુખ્યત્વે મુંબઈ વેસ્ટર્ન સબર્બ્સમાં આવેલા છે, શહેર જે શહેરના સૌથી વધુ ડિમાન્ડવાળા વિસ્તારમાં આવે છે. કંપનીની સ્થાપના ફિલ્મ નિર્માતા આનંદ પંડિત દ્વારા કરવામાં આવી હતી, જેઓનું બોલિવૂડમાં ઘણું મોટું નામ છે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કંપનીએ ચારસો એકસઠ પોઈન્ટ છ કરોડ રૂપિયાની આવક અને એકસો ઓગણીસ પોઈન્ટ નવ કરોડ રૂપિયાનો ચોખ્ખો નફો નોંધાવ્યો હતો. રેસિડેન્શિયલ પ્રોજેક્ટમાં કંપનીએ જુહુમાં અનન્ય પૂર્ણ કર્યો છે. હાલમાં જ જુહુમાં તે ધ આર્કેડિયા અને વર્સોવામાં સી વ્યૂ ટાવર આમલાલ્ફી પર કામ ચાલી રહ્યું છે. કોમર્શિયલ પ્રોજેક્ટમાં અંધેરી વેસ્ટમાં લોટસ સિગ્નેચર પૂર્ણ થયું છે, જ્યારે અંધેરી વેસ્ટમાં એઆરસી વન અને અંધેરીમાં લોટસ ટ્રેડેન્ટના નામના પ્રોજેક્ટ નિર્માણાધીન છે. બોલિવૂડ એક્ટર શાહરૂખ ખાન અને અમિતાભ બચ્ચન બંનેની આનંદ પંડિત ફિલ્મ આનંદ પંડિત સાથે ફિલ્મ ઉદ્યોગમાં જૂની વ્યવસાયિક ભાગીદારી રહી છે. પંડિતની પ્રતિષ્ઠા અને રિયલ એસ્ટેટમાં ટ્રેક રેકોર્ડ આ સ્ટાર્સનો વિશ્વાસ જીત્યો છે. આ માત્ર રોકાણ નથી, પરંતુ લાંબા ગાળાના બિઝનેસનો ભાગ છે. શાહરૂખ ખાનના પરિવારના ટ્રસ્ટે લગભગ છ પોઈન્ટ પંચોતેર લાખ શેર દસ પોઈન્ટ એક કરોડ રૂપિયામાં ખરીદ્યા, જ્યારે અમિતાભ બચ્ચને છ પોઈન્ટ સાત લાખ શેર દસ કરોડ રૂપિયામાં ખરીદ્યા છે. આ રોકાણો સેબીમાં ડીઆરએચપી ફાઇલ કરતા પહેલા કરવામાં આવ્યા, જેનાથી તેને લિસ્ટિંગ બાદ સંભવિત નફો મેળવી શકે. કોવિડ બાદ લક્ઝરી રિયલ એસ્ટેટમાં તેજી આવી છે અને મુંબઈમાં પુનઃ વિકાસ ક્ષેત્રોમાં ડિમાન્ડ વધી છે. આવા સમયે શ્રી લોટસ જેવી મોટી કંપનીઓમાં રોકાણના સારા રિટર્નની સંભાવના ધરાવે છે. બોલિવૂડ સ્ટારની ભાગીદારીથી કંપનીની બ્રાન્ડ ઇમેજ મજબૂત થાય છે. તેનાથી આઈપીઓમાં રિટેલ અને ઇન્સ્ટિટ્યુશનલ રોકાણકારોનો પણ રસ વધી શકે છે.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે બે એવા આઈપીઓ વિશે વાત કરી જે આઈપીઓમાં એકમાં તો ડીઆરએચપી ફાઇલ કરવામાં આવી છે અને બોલિવૂડના ઘણા મોટા સ્ટાર્સે આ આઈપીઓમાં રોકાણ કર્યું છે. સાથે જ બીજા સ્કોડા કંપનીના આઈપીઓ વિશે વાત કરી જે સ્ટીલ અને ટ્યુબ્સ પાઇપ્સ બનાવે છે અને ગુજરાતની કંપની છે. અઠ્યાવીસ મે ઓપન થવાનો આઈપીઓ ત્રીસ મે બંધ થવાનો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.